એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
અરે અરે જોવા એટલું બધું સોણ ભેગું થઈ ગયું છે. બે દાડા ખાલી વધારે સાર ખાઈ ગયો છે એટલે જોજે કાળી મેચ થઈ જઈ છે. મને ગમતી જ નહીં એટલે ખાવાનું પોસ કટ્ટો લાવું અને ધોળી ધપ કરી નાખું, ફેરવ લઈ લીધું. વાત કરો છો તાણીએ આપણો કાળી ભેંસ નહીં ગમતી પાછી. અને વેસ્યું ડબલ ભાવ આવો પાછો આનો. ખો પેલા સોણ ભરવાનું કરો. આ કેટલી રપચો રપચો ઓછી ભાઈ જોજો, આપણા જેવી રપચો કોઈને નહીં હોય પાછી. જોજો આપણા રપચો, હું રપચો છું બાપ. આ બધી ગાયો બેડે આપે અથવાર છું પાછી, આપણા આગળ દેતી નહીં. આ કે શેતો કરો, શેતામાં કોઈ ભલીવર આવતો નહીં. અને એક હતો તમાકુ આવી હતી પોસ વીઘા, તે મોટા પોસ પોસ કિલોના કરા પડ્યા. તે મારતો પંતો ને બનતો ખાલી નહો એકલી રહી, પંતો ચી કશું ઉડી જો વાયડા ખબર જ ના પડી. શું કરવાનું? આ ખેતો કરો તો યાર રપચ્યું અને આ ભેંસો રાહી તો રપચ્યું. જોજો પોતે સોણ ભરવાનું છું છે. અને ઘઉં વાયા હતા આ અઢી વીઘા, તે ઘઉં વળી હું વાત કરું અધો આવ્યો વળી માં ઉઠું થયું ફોગાઈ ગયા. ફોગાઈ પાછો આટો થઈ ગયો. આ છે કે ડાયરેક્ટ રોટલીઓ થઈ જાય. હું હું તો હજી એક દોણો ખાધો નહીં. એવું વાત કરે તમને યાર, એક દોણો ખાધો સારું હતું, શકલો એ ખાધો નહીં, લોટ થઈને ઉડી ગયો. ઓહ એટલે શેતો તો કરાયો જ નહીં બાપ. અરે અરે શેટી શેટી એટલે કોચો થઈ ગયો છું બાપ, મરી ગયા. આમ બે મહિના જીવવું છે, વધારે જીવવું જ નહીં યાર. આ રપચો આવી જઈ શું વાત કરે તમને, અને તમને વાત કહેતા મને તો શરમ આવે છે યાર. આવું કોમ કરીએ છીએ અમે, જુઓ પાછા થોડું નહીં આવું સોણ ભરવાનું. અને તમે તો કોઈ નહીં કરતા, પણ અમે કરીએ છીએ યાર. ઓહો હું કેવું ખેતો તો કરતા જ ના પાછા, નકર ભિખારી થઈ જાય ગુજામાં એ વપરાઈ જશે. ઓહો આવું કોમ કરો તો કોક મળશે વળી. જોજો આ નાની નાની છે તોય કેટલું અઘ છે, ખોયા છે ડબલ ને અઘી છે ડબલ. આ તો ભરું ના સોણ પણ પણ આ તો એક ટોલાના બાવીસો ત્રેવીસો રૂપિયા ભાવ થઈ ગયો છે એટલે ભરવું પડે છે. તાણ આ મોટો ઉકેલો કર્યો જો, બાવીસો રૂપિયાનો ભાવ નો વધારે ખવડાવવાનો વધારે સોન આલ. ઓહો ફટાફટ કોમ કરો, હવે સાલ લેવા જવાનું છે.
હાય, આપણા ડોશી હતી યાર, તાણ આપણા ડોશી હતી, પણ આપણું બધું આ કોમ જોઈને નાહી જાય, ફરાર થઈ જાય. ઓવર એટલે આપણે જાતે પછી શું છૂટતે યાર. આ બધું આટલું બધું ભેગું કર્યું છે એટલે પછી આ ગાયો ને ભેંસો ને નેનો નેનો પાડો ને આ બધું ભેગું કર્યું છે યાર, પણ ડોશી નાહી જ જાય ને. ના રે, બીજી કોકનું સેટિંગ કરવું પડશે મારે. આમ સાલી આવું પેલા ઉભા રહો. જો જો, અરે આપી લીલુડી વાળી જેવી તેવી વાળી નહીં, જો પછી ભેંસો ને ગાયો આમ તગડા જેવી રહી ને. તાણ ડોશીને આવી જોજો, સાર વાટવાની કોઈ રપત નથી, તોય નાહી જાય. શું કરવાનું મારે આમ? જુઓ ઘણું આવ્યું છે પણ નેકળતું જ નહીં. જોજો શું કરવાનું આ જુઓ ખાલી. આપણો તો પા પોટલે પોટલા સાર વાટ દે એવા માણસ છે પાછા. ભોથો પાછો આ તો વી વી ફૂટ નો થાય, પણ આ તો તે દાડે હાથી આવ્યો તો શરીર જતો રહ્યો. હું વાત કરે તમોન તો હું આ પડે ના આવે ને નાહી જોત બધું શરીર. આ રપચો ઓછી નહીં ભાઈ, આપણો તો પૂરેપૂરી રપચો છે, પણ રપચો તો પડે જ ભાઈ. આ આપણે અવતાલે ના આવે છે, રપચો નહીં પડે શું પડશે તાણે? હાથે ને હાથે જ કેવું પડે, કોઈ બાજુમાં સને એટલે યાર. આમ તો કોઈ હોય ડોશી બોહી વાળી ઊંકાર ધરાઈ. આપણો નોમે પડી ગયું છે રંગુજી. રંગુજી ગામમાં ગયો ને તો બા કોઈ ના રોખે, પણ એમ કહે કે રંગુજી ભેંસોના હથવાર તો ફટ લઈને છોકરું મેળવા આવે તમને મારે ઘેર. હું વાત કરો છો તાણ? ઓવા પાછા રંગુજી ભેંસોના હથવાર એટલું ખાલી પૂછવાનું, કોઈ બી મેળવા આવે યાર. તાણ હું વાત કરો, વાટમાં જવા વાળો મને તો કહી દે કે રંગુજી ભેંસોના હથવાર આયા. તાણ આપણે એવો કોમ જ કર્યો છે યાર. આ કાશ વાત ન કાશ વાત ને એક ડોશીમાં મરી ગયો છે, બધા લાકડા જ્યાં, હું તો લાકડા જ ના જો ગધી. હું વાત કર તમને, હું શેરી રીતના જઉં પણ આ બધું મેલીન મેલીન જઉં તો હોય તો રમણ ભમણ થઈ જાય યાર. તાણ હું વાત કરે તમને, હપરું છે જવા મળતું નહીં. પાણી પીવું હોય ને તો એથી ફટ લઈને પી હેડે, ખાવું હોય તો એમ કઈ ખાધું હેડે. રપચો રપચો આવી જઈશ યાર. અરે શું હગે વાલે તો વળી હગે વાલે તો ભૂલથી જો નહીં હજુ સુધી. હું વાત કરે બધો હગો કી રોજ તમે તો યાર રંગુજી આવતા નહીં, પણ રંગુજી હથવાર જેવી જ ના આવે યાર. આર્યા ઓય પાલું તો આવું કર, ગળીમાં સોણ ઉપાડવું પડે, ગળીમાં સોણ પાછું કરવું પડે, પાવું પડે. રપચો રપચો છે.
હા હા હા, હું આ તૈયાર થઈ ગયો સ્ત્રીવાન. અંતરમાં અંતરે જબર મેખાય છે. ડોશી લેવા જવો અને પચાસ હજાર આલવા પર આપવા પર, પણ ડોશી તો લેવા જવી જ પડશે આજ. અને પેલો કહેતો હતો ને તાર ડોશી લઈ આલું, એનો ગદ્દી પચાસ નહીં લાખ રૂપિયા આલવા છે એનો જોવો. પણ આ તો ડોશી જોતા હોય ને, અને ડોશી જોવું એટલે ફર્સ્ટ ક્લાસ. હવે ઉંમરમાં ડોશી લાવવાની થાય એટલે તૈયાર તો રહેવું જ પડશે. આમાં ડોશી કારી તો કારી જેવી હોય એવી મારે જોશે તો કરી ને. હવે આ મારે જોજા કેવું ઘર બનાવી દીધું તું, પણ ડોશીમાં રહેમો છે જ નહીં કોઈ, જવું તો પડશે. કારી દોરી લંગડી જે હોય ને એ લાંબી છે હું તો, પણ લાયો કે નહીં ચાલે ગમે તે પણ કહેતો તો ને આમ જવું જ છે. અને હા હા હમી ઘર બેસ્ટ બનાવી દીધું. હાલે હા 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 ઘર બરો આખા દે આમાં નવો અમે આપણા ઘરમાં તો શું છે, ઘરમાં કોઈ નહીં એટલે હું જવા દે. હંગાથી લઈ જાઉં કને માર તો. અચ્છા પેલો રંગો છે એના તબેલામાં પડી રહ્યો છે, મને એ જવા દે. અને નહીં તો પાછા આનો કોઠો નહીં થયો અમો શીરો બીરો લાલા ચાલુ એટલે હાલ આવશે, જવા દે એના પાન મન તો.
જો દસ પોટલો નો ભેગો એક જ પોટલો વાડ્યો, આ બધી ભેંસો ખાઈ ખાઈને ગીન તોય પડી રહે સાર. હું વાત કરે તમોન તાણ આ તો આ પોટલો નહીં, દસ પોટલોની સાર છે. આ તો નાખો એટલે તમે જુઓ હોનાન ભાવની સાર છે. આટલી તો કાફી પડી જશે એવાને, તોય વચ્ચે તોય બપોરે ભેંસો પડીને હું નાખ્યો યાર તાણ.
ના ના આયો રંગા તબેલો, જો જો કેટલું ભેગું કરશે. આ જે આનું મોટું આ હા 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 ઓને તો અને તો ભાઈ ડોશી નહીં તો આટલું બધું કા ભેગું કરતો હશે.
એ શિયો સલે
જો હો મોજ આયો.
ચોરી કરવા નહીં આવ્યો ઉભો, મને જાદુ મારું પેલા મેકી દેવા છે.
આ બધું શું કરી બેઠો જોજે.
અરે મારા શું રપજો ઓછી છે તાણ, હું આ મારા રપજો શું ઓછી છે?
અને તારે તો શું ડોશી હશે પાછી.
ડોશી નહીં મો તો રપજો છે. હું વાત કરે ઉભો, મને પેલા સાર નાઈ દે છે થોડી થોડી મમરા રાખ આ તો આખો દાડો.
હા તો ચાર નાખો નાખી, પણ મારે તાર કોમ આવ્યું હ. અરે રંગુજી આ તો બહુ મોટી ભાવ છે, એટલે લાવ્યો સાર તમે જો તો ખરા
હા અરે હું વાત કરે તમને, આ સાર તો આખો દાડો ચાલશે. આ તો એક લોકો હદ ઘાટ આવશે તો પંદર કલાક આવશે. હું વાત કરે આટલી આટલી તમને ના ખબર પડે યાર, તમે કદી આવીશ બેસો.
આટલી સાર માર તો એક ભેંસાય નહીં.
અરે આપણી ભેંસ ખાય ને એ આ એક ડોકો ખાય પંદર લીટર દૂધ કાઢશે. અને આ રે તો વળી કોઈ તો વાત શું કરે. આ જુઓ આ તો વળી લગભગ જેટલી સાર ખાય ને એનાથી ડબલ દૂધ. ઉભા રહો.
લે તો તો તમારે તો બહુ દૂધની રપત નહીં પડતી હોય હમુરદી,
અરે રપત છો આ ડેરી તો આપણા લીધે સાલો. શું વાત કરે તમને ગોમ પૂછી લેજો ખાલી ગોમમાં.
તો તો તમારે તો બહુ નોમ હે ડેરીમાં. અને આ રંગો ગોડો આ રેલી, અને રેલી કે પંદર પંદર લીટર દૂધ આલા. આ હોન તો ફરી ગયો, આ ડોસી વગર આ બધું ફરી જાય છે. અને ઓનું આ ઓનું દસ લીટર, એટલે આ તો દૂધ આલી લે. આ જોજે આ રંગો આ ડોસી વગર મને બધું ફરવાનું જ છે. અમે આખો દાડે આ રીતે કોમ કર્યા મો
આ બધી આપણી ભેજો ખરી ને, આ ગાયો ભેજો આ બધી દૂધ આલે છે. એવું વાત કરે તમને ડેરી ખાલી એવડી એવડી ખાલી લઈ જાતું એક વાર તો તને ખબર પડે.
આવરી આવરી આલ. ના ભાઈ મારે નહીં લઈ જવી આ બધું.
ડેરી વાળા ખાલી ગોમમાં પૂછજો કે કુના લીધે ડેરી સારો છે, આપણા લીધે તાણ હું વાત કરે.
અને હું કહેતો હતો
હા ખાલી કોઈ બી પૂછી લેવાનું ડેરીમાં જઈને કે રંગુજી અથવારની કેટલું દૂધ આવે છે. સ્પેશિયલ ગાડી લેવા હતા જોવા ટાયર આ ભાટે એમને પડી છે.
એટલે તમારે તો આ ડેરીમાં નોમ પડી ગયું હ,
નોમ રંગુજી હથવાર વાત પતી જઈ યાર. હું
તો પછી તમારે તો આધાર કાર્ડમાં એવું લખાવવું પડશે.
બધું આપડે તો એ વાત જ છોડો પેલી, આ આપણું નામ એટલે ફેમસ છે યાર. તાણ
તો હું કહું હારું મારે
હા ગાય બે વાતો ના કરતો, બીજી બધી વાતો કરજે પાછો.
અલે મારા ગાય બેસ્યું જોતી નહીં, તો મારે કોમ પડી તારું.
હા એમ બોલ.
મારા હું ખરા ને બાયરી જોવા એટલે ડોસી જોવા જવું હોય.
હમ તે જોઈયા બાનું એમાં હું વળી કહેવાનું હોય? જા અલે આવું પૂછતો પૂછતો ચાનું પૈસા એમ કહું છું, જતું રહેવાનું. જા હેડ જા હેડ, હાલ હેડવાનું કઈ હું એમ કહું, હાલ હાલ હેડ.
અલે અલે પૂછતો પૂછતો જવું વાત આછી હે, પણ તારા જેવું ભાઈબંધ મારા અંગાતે તો મજા આવે.
જા આ રસ્તો પર જતો રહ જતો રહ કહેતો આ ધોકો છે લે જા, કૂતરો ના કરે જા.
અલે તો મને એકલા તો ના મજા આવે.
તું જાજે યાર, માને ભેંસનું કામ કરવા દે જા. હેડો છે મને કામ કરવા દે તું મારા.
અને તું વાપર્યું છે તે ચા અમે બાર ગામમાં નહીં ગયો.
હા ના બારગોમ તો હું હા જેટલો વર થયો બારગોમ છે ઉપરથી મને તો મહેમાને ઓળખતો નહીં કોઈ. અરે ગતિ હું વાત કરું તને, તે દાડે અમારા ઘરના બાજુમાં ડોશી મળી જતી ને, અરે કોકડો કરવા નહીં જો હું વાત કર, બીજી વાત છોડ પેલા.
એ ડોસી તો મુયા આવ્યો તો લે,
તે પણ હું શું આવ્યો તો લે, મને તો નરવાય જ નહીં.
મેં તને કેટલો ખોરે પણ તું તો શું દેખાતોય નતો.
એટલે આ હું તો તબેલામાં જ હોય છો કે ભેંસોના ખૂણામાં છો ખુઈ રહ્યો હોય તાણ.
તે લે યાર કે આ તો હેડ મારા અને એ બાયરી તું જોઈ ને એ બાયરી બાયરી કરતા હતા, પણ આપે તો ઉંમર થાય એટલે બાયરી ના કહેવાય, ડોસી જ કહેવી પડશે.
હમ તે તે પણ લીયા તો યાર તું હું કામ મને હેરાન કરીશ આટલો બધો?
અને વેત જેવી રીત છે. હાલે મને શરમ આવે છે
અરે શરમની વાત તો ડોશી ના લવાતા શરમ આવતી હોય તો તું જજે હેડજે, મને ભેંસો કામ કરવા દે.
તો મારે તો અરે હો પણ
ખા ખાવા દે તું મને ભેંસો પર ખાય હમણાં.
અલે સા તો ખાસી
આ તો જાફરાબાદી ભેંસ છે, જેવી તેવી નહીં, જાફરાબાદી છે.
તું હેડ ને મારા અંગાથી. તો જો તો એવું કીધું હ, ભજીયો હ, શીરો બનાવરાયો હ, ખાવાની બધી આઈટમ બનાવરાઈ છે હાલ.
હમ જી બી ના આવે તો ગાંઠ લઈ લઉં ક્યાંથી, આપણા ઘરનું પડ્યું છે.
એ હોય જે તો મહેસાણા ડેરીમાં જ મગાવી દઉં.
એવું છે ને
મને કે આ તો જોવા આવશે તે હોય શું બેસ્ટ બેસ્ટ ખાવાની આઈટમ તૈયાર કરી હું તાણે.
ભાઈ હેડ તાણ તો પણ ભલે આવું ખરા, પણ હળા ચારના ટકોરે મને એકણ હાજર કરી દેવું પડે તારે.
અલે ચમ લે,
અરે મારા વગર ભેંસો દેતી જ નહીં,
અલે કદાચ ડોસી ગમી જઈને એમ કોઈ હંગાત લઈ જતો પછી લાંબી નહીં પર.
હું નાહી આવ્યો. પણ જો ભલે મારે ભેંસો હાથું જોય ને તો મને ના પાલવા આપવું જો, હું તો પછી ભિખારી થઈ જાઉં.
હમ અલે હારે તો હારા ચારે લાવી દયો ઘેર ફાઇનલ.
ફાઇનલ. હા લે, જો હળા ચાર નહીં લાવ્યો ને તો તને ધોઈકોણો મળે એટલે રાખજો તું એ પાછો.
પણ હમ અને એક કદાચ હે બીજે ડોસી એવી હે ને તો તારે ગોઠવતા આવશે યાર કે
હા હરખાઈ પડી જાય
પાડશે જ ને.
નહીં પડે તો પાછો ઓર રાખજે.
તું જોવો તો ખરો આ મારા પંચાવન વર્ષે આવો જોજે ડોસીનો ઓર્ડર થયો.
હેડ હું હા હેડ હેડ પૈસા લઈ લઉં. ઉભો રા ગોડી ગાલ્યા છે ઓય તું તું રા શેટી રે બાપ બાધા પગાર મારતી ભલે ગાલ્યા છે તું શેટી રે.
હા તો પૈસા લેતા તું આમ પાછ વધારે લેજે, તાન પૈસા જોશી,
એ હા કોઈ આવે તિજોરી જોવું હોય તિજોરી આપી છે એવી છે.
તાન પૈસા થોડા વધારે કાઢ ના તને ખબર તો હોય ને.
લેટ હેડ પૈસા પૈસા આવું કર હેડ ગતિ રા હેડ બાયડી ને આલજો હેડ.
તો પૈસા તો વાપરે છે પૈસા વધારે હોય તો પછી ટેકો કરજે, ડોશી લાવવાનું થાય તો.
હા એટલે વાયકન તમે વાયકન આમ જો આમ પરસેવા પરસેવા થઈએ તાણે પૈસા ભેગા થાય છે.
એ તો ભાઈ પાછા હાલે લે આ
એટલે તમારો હું વિશ્વાસ લ્યા?
લે ડોશી આવે એટલે બધું આવે.
હા લે હેડ બધું આલજો જી હેડ.
આવે ને ડોશી જોવા તો જવી જ છે. લે.